Rajkot શહેરની વાત કરીશું. Rajkot જિલ્લા પંચાયત ખાતે કારોબારી સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં વિકાસ કાર્યોને વેગ આપવા માટે રૂપિયા પચીસ પોઈન્ટ એકાવન કરોડના કુલ આડત્રીસ જેટલા કામોની મંજૂરી મેળવી હતી. તો આ મંજૂર થયેલા કામોમાં જિલ્લા પંચાયત હસ્તકના ત્રેવીસ પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાના ટેન્ડર હેઠળના પ્રોજેક્ટ્સ અને બે પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયાના વહીવટી કામોનો સમાવેશ થાય છે. બાંધકામ ક્ષેત્રે એકવીસ પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયાના કામોને પણ મંજૂરી મળી ગઈ છે, જે જિલ્લાના માળખાકીય વિકાસમાં મહત્વનો ફાળો આપશે. આ ઉપરાંત સિંચાઈ વિભાગ હેઠળના એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ રૂપિયાના કામોને પણ કારોબારી સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જે કૃષિ અને જળ વ્યવસ્થાપન ક્ષેત્રે સુધારા લાવશે. જો કે ચર્ચા દરમિયાન જિલ્લા પંચાયત સ્થળાંતર અંગેનું બિલ કારોબારી સમિતિમાં રજૂ ન કરાતા કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. એક કામ માટે એક લાખથી લઈને બે લાખ રૂપિયા સુધીનો ખર્ચ થયો છે, જેના સંદર્ભમાં હાલ તપાસ ચાલી રહી છે કે આ ખર્ચ ખરેખર યોગ્ય છે કે નહીં.
આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના ચાર કરોડના કામો જે હતા, એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી. હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને પંદર દિવસ થયા.